નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો the Times of Mahisagar News. નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર.
વિરપુર તાલુકાના રણજીતપુરા હાઈસ્કૂલ ખાતે થયેલ તોડફોડમાં ૨૦૦ ટોળા સામે ફરિયાદ નોંધાઈ. લંપટ શિક્ષક વિરુદ્ધ પણ પોક્સો એક્ટ હેઠળ ફરિયાદ નોંધાઈ. મહિસાગર જિલ્લાના વિરપુર તાલુકાના રણજીતપુરા હાઈસ્કૂલમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીની શિક્ષક દ્વારા છેડતી અને મોબાઈલમાં વારંવાર મેસેજના મુદ્દે હાઈસ્કૂલમાં ભારે હોબાળો મચી ગયો હતો. બાદમાં ગ્રામજનો લંપટ શિક્ષકને મેથીપાક ચખાડ્યો હતો. રોષે ભરાયેલા ટોળાએ હાઈસ્કૂલમાં તોડફોડ કરી હતી, જે ટોળા સામે રાયોટીંગ અને લંપટ શિક્ષક સામે પોક્સો એક્ટ હેઠળ ફરિયાદ નોંધાઈ છે. લંપટ શિક્ષક પ્રશાંત પટેલ વિદ્યાર્થિનીનો હાથ પકડી તું મારી સાથે બોલીશ નહીં કે મેસેજ નહીં કરે તો જાનથી મારી નાખી તલાવડીમાં ફેંકી દઈશ તેવી ધમકી આપતો હતો. જે નિવેદનના આધારે પોલીસે ગુન્હો નોંધી શિક્ષકને ઝડપી પાડી આગળની કાર્યવાહી હાથ ધરી છે. તો બીજી તરફ લંપટ શિક્ષક પ્રશાંત પટેલ દ્વારા હાઈસ્કૂલની ઓફિસમાં તોડફોડ તેમજ પોલીસની ગાડી પર પથ્થરમારો કરી સરકારી ગાડીને નુકસાન તેમજ મકાન પર પથ્થરમારો કરી નુકસાન પહોંચાડતા વિકેશ પરમાર રહેવાસી ખરોડ (2), રિકેશ મહેરા રહેવાસી ખરોડ મહેરાવાસ (3), મથુરભાઈ કાનાભાઈનો છોકરો તેમજ અન્ય ૨૦૦ લોકોના ટોળા વિરુદ્ધ ફરિયાદ અપાતા પોલીસે ગુનો દાખલ કરી આરોપીઓને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા છે.
વિસ્તારના પડે પડના સમાચાર જોવા માટે અમારી channel the Times of Mahisagar ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.